હાલો ભાઈ, રી માં નહીં ને ભાઈ, ભાઈ હશે હશે લા ભાઈ, હવે હવે છે હારે. હોટલ સારી મળી જાય ને સા મળે એવી તો મજા જ આવી જાય. નતા અમારે હારે તૈયાર મેકઅપ વેકઅપ કરીને. તારું નામ શું છે? શું છે નામ? શું છે તારું? હા હા, મુજબ કે જોરથી કે એ શું કહેવાય? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ગુડ મોર્નિંગ બધાને અને રામ રામ ડાયના. તો ભાઈ જો સવારમાં નાઈને ધોઈને તૈયાર થઈ ગયા છે, પણ જવાનું છે મેરેજમાં બપોરે, એટલે આપણે હજી હરખા તૈયાર નથી થયા. અત્યારે તો દુકાને જાઉં છું, તો બપોરે મેરેજમાં જવાનું છે ત્યારે કપડાં બપડા બદલીને પછી તૈયાર થઈને જવાનું છે. હું અત્યારમાં સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દઉં. તો અહીંયા જો અમારે બેન વિડીયો ઉતારવાના છે હમણાં ઘરે. કા વિડીયો ઉતારી દે ને મને? તો ભાઈ આપણે હવે દુકાને જઈએ બરોબર ને, પછી આપણે બપોરે જાઓ ત્યારે બ્લોગ બનાવશું ને. બધા જો છોકરા રમે છે ગલુડિયા રે રેવા દે રે, હઈટ હઈટ વાળી. તો ભાઈ આપણે હવે પાણીની બોટલ ને થેલો બેલો લઈને દુકાને નીકળી. 10 વાગી ગયા જો ને ગાડીને ચક્કાર હજી કાલ ધોર હતી એટલે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અત્યારે તોલી ગાડી લઈને જવાની ભાઈની, કારણ કે એને અંબાવાની છે, પછી આપણે લઈને જાઓ બપોરે. તો બન્યા રહેજો ફૂલ બ્લોગમાં. અને આજે bhavnagar જવાનું છે, જે હશે તમને બધું બતાવીશ રસ્તામાં અને અહીંયા પોગીને પણ બરોબર, કારણ કે મેરેજ છે એટલે મેરેજમાં જવાનું છે બરોબર. તો ભાઈ અત્યારે જાઉં છું ઘરે હાલીને. ઓલી ગાડી હતી તો ભાઈને દેવાની હતી તો એ તો લેતા ગયા છે. મેં કીધું ઘરે જાઓ બ્લોગ બનાવી લો અને હજી તૈયાર બેર થવાનું છે અને મારે 2-2:30 વાગે નીકળવાનું છે bhavnagar તરફ. તો ગાડી પહેલાં લઈ આવું ને પછી જાઉં એટલે બ્લોગ બનાવશું બરોબર. તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ આ છે મારા ગામનું રામજી મંદિર, જે મેં અવારનવાર અહીંયા બ્લોગ બનાવેલો છે. અને આ મારા ઘર તરફ જવાનો બીજો રસ્તો છે. અહીંથી હું ક્યારેક હાલું ક્યારેક ન હાલું, કારણ કે થોડોક અંદર પડે એટલે, ઓલો બહારથી ડાયરેક્ટ ગાડી નીકળે છે એટલે. તો હું ફટાફટ જાઉં છું કારણ કે મોડું થાય છે, મારા છે કામ અત્યારે ઝાઝું. તો ભાઈ અત્યારે વાગ્યા છે 2:30, તો હજી મારે નાઈને ધોઈને પછી જવાનું છે. મારે નીકળવાનું 3:30 4 વાગે વાર છે હજી. એટલે તો આ છે ને કાલ બુલેટ ધોવ રહ્યો ને તો આ ફુવારો છે ને મારી દો ને, કારણ કે આ જો કોરી થઈ ગઈ છે. કેમ કે આપણે દૂર જવાનું હોય એટલે પછી ખખડ ખખડ અવાજ આવે એ આપણે મજા ન આવે, એટલે હું આ મારી દઉં. તો એના માટે પહેલાં ગાડી શરૂ કરવી પડશે. શરૂ કરવા માટે હું સાવી ભૂલી ગયો છું, સાવી મારી પાસે દુકાન લેવા જવી પડશે. આવું બધું છે અત્યારે. અને પછી ગાડીને ગેરમાં નાખે ને થોડુંક વ્હીલ ફરે ને એમ ફુવારો મારવાનો છે બરોબર. તો હમણાં હું એ કરી નાખું ને પછી 3 વાગે ઘરે જાઉં એટલે નાઈને ધોઈને મસ્ત ફ્રેશ થઈને કપડાં બપડા બદલાવીને પછી આપણે નીકળશું. તો પહેલાં આનું કામ તો આપણે પતાવી નાખીએ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 4 ને આપણે જો તૈયાર થઈ ગયા છે નાઈને ધોઈને મસ્ત થયો. ખાલી માથામાં હાથ ફેરવવાનો છે શેરમ નાખીને. ને ગાડી જો સામે પડી છે, ઠેલો બેલો બધું અંદર પીડ્યું છે. ને હવે આપણે ફટાફટ નીકળીએ કેમ કે 4 વાગી ગયા, તો મોડું થાય એટલે. તો ફૂલ બ્લોગમાં બેનર આપણે રસ્તામાં મળીશું.
તો ભાઈ હવે રોડે બોડે આપણે નીકળી ગયા છીએ, બરોબર. જો થેલો બેલો છે, ચશ્મા વશમા પહેરી લીધા છે ને આ જે અમારા ગામની બહાર હું નીકળ્યો છું ને અત્યારે વાગ્યા છે જી 4. તો આપણે હવે ધીમે ધીમે જઈ અને મને એમ લાગે ઠંડી વળી જાય, મતલબ ઠંડી લાગશે ખરી, પણ જાય હવે લીધું છે જેકેટ, બરોબર. એવું લાગશે તો પહેરી લઈશું. તો કાંઈ નહીં, હવે રસ્તામાં આપણે બ્લોગ બનાવશું, બરોબર. તો અત્યારે તો મોડું થાય છે, હજી બીજા બધા આવશે પણ એ 7 વાગે નીકળશે. તો હું કીધું હું 7 વાગે પહેલાં હું અહીંયા પહોંચી દઉં, ટાઈટનું આપણે હેરાન નથી થવાનું થતું, બરોબર. વાગ્યા છે અત્યારે 5 અને હું બસ તળાજા પહોંચવામાં છું. અહીંથી તળાજા સમથિંગ 5-7 કિલોમીટર છે. તો મને થયું હાલ ને પેટ્રોલ નખાઈ દો, પછી તળાજા બાયપાસ હાલવાનું હોય કે તળાજાની અંદર તો હાલવાનું ન હોય. તો મેં કીધું સાવ પછી હું જો કે આમ તો ઇન્ડિયન પેટ્રોલમાં જ નખાવું, પણ અત્યારે હાવ પછી થોડોક ઓલું હતું, મેં કીધું હાલ ને અહીંયા જો આ પેટ્રોલ પંપ હતો તો અહીંયા મેં નખાઈ દીધો છે આ પેટ્રોલ પંપે. મેં કીધું કાંઈ વાંધો નહીં, અત્યારે બકેવું થઈ ગયું, પછી આગળ જઈને ઇન્ડિયન પેટ્રોલ પંપ આવશે ત્યાંથી નખાઈ દેવું. ને આપણો બેગ છે હારે, હા લઈને આપણે હવે નીકળીએ ધીમે ધીમે, કાનમાં બ્લુટૂથ નાખીને, બરોબર. ને મોઢે બોઢે બાંધી દી, ધૂળના હેરાન ન થવું એમ. તો વહેલા પહોંચી જાય ટાઈટના. તો તમે ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. હવે તો ડાયરેક્ટ રસ્તામાં ઊભી રહે તો આપણે બ્લોગ બનાવશું, બાકી તો ડાયરેક્ટ ત્યાં ઘરે પહોંચીને. ઠંડી ગજબની છે હો પણ ભાઈ, અત્યારે 5:30 થઈ ગયા છે, પણ તો એ ઠંડીનું વાતાવરણ એવું છે ને કે વાત જવા દો. હવે શરદી થઈ ગઈ અત્યારે, કાંઈ મોઢે બોઢે બાંધ્યું નહોતું મેં કાંઈ, ને પછી તો આવી ઠંડી નીકળી ગયું, કાંઈ નહીં બોલાતું નથી અત્યારે, એટલી ઠંડી છે અત્યારે. 5:30 થયું છે અને સમથિંગ હવે 30 જેવું દૂર છે, બહુ ઝાઝું નથી. તો મેં કીધું હવે આપણે ધીમે ધીમે જઈએ અને હવે જો ક્યાંક હોટલ સારી મળી જાય ને, સા મળે એવી, તો મજા જ આવી જાય એમ, કાંઈ ઘટે નહીં એવી. હવે જોઈએ એમાં શું છે, આ રોડ ઉપર જે મેન ફોર વે રસ્તો છે ને ત્યાં ક્યાંય હોટલ એવી છે નહીં કે ચા પીવા, અને બધી છે એ બધી અંદર છે. અને આપણને બહુ અંદર મેં કીધું ગાડી મારે પાર્ક કાંઈ કરવી નથી, એટલે મેં કીધું અહીંયા ક્યાંક બહારની સાઈડમાં હોય ને તો મજા આવે એમ. તો હવે થોડાક આગળ હાલીએ અને જો ક્યાંક મળી જાય હોટલ બોટલ તો સારું છે. મેં કીધું ઠેલામાં આપણી વસ્તુ પડી છે, તો એ તો બધું હારે તો અમુક વસ્તુ તો લાવું જ ત્યારે ક્યાં ગયો આની અંદર. અને બીજો મોબાઈલ પણ અંદર પડ્યો છે, કારણ કે મારે એક વીડિયો એડિટિંગ કરવાનો હોય અને એક મારે પર્સનલ ફોન, એટલે મારે જરૂર પડે એટલા માટે પછી હું રાખું છું. અને ભાઈ આવી ઠંડીની તો તમને હું વાત કરું એવું છે. હવે તો ક્યાંક પાણી બાણી મળી જાય અને ચા પાણી નાસ્તો બાસ્તો કરીને પછી જાય, કેમ કે 30 કિલોમીટર દૂર છે એટલે કાંઈ બહુ ઝાઝું દૂર ન કહેવાય. તો આપણે રનિંગમાં 10-15 મિનિટમાં કાપી નાખીએ, પણ બધું આપણે ધીમે ધીમે જવાનું છે એમ. અને મારી સાથે જે બીજા આવવાના છે એ બધા હજી દૂર છે, હવે એ આવે ન આવે એનું મને કાંઈ ખબર નથી, હું તો મારી રીતે નીકળી ગયો છું. મારે શું છે રીલ બનાવી હતી ને એટલા માટે ઊભો રહ્યું છે. તો હવે આપણે થોડુંક દૂર છે તો જઈએ આપણે, બરોબર. તો ભાઈ આવી ઠંડીની ચા મળી જાય ને એટલે આમ જો મોજ પડી જાય હોય યાર. આપણે બીજું કાંઈ વ્યસન તો કાંઈ છે નહીં, કાંઈ ખાતા નથી, કાંઈ નાસ્તો નથી કરવો. મેં કીધું ખાલી છે ને ચા પીવાની છે. જો અહીંયા સામાન બામાનમાં મૂકી દીધો હતો અને વળી મસ્ત મજાનો રોડ ને ખુલ્લું છે ને વળી ખાટલો બાટલો બધું છે હો. તો અહીં મારે વીડિયો એડિટિંગ કરવાનો છે ને તો હું કોઈ એરર થઈ જાય એમ.
હા હા, એ અરે પણ કાંઈ ઘટે નહીં હો. પણ આમ જો ગાડી તપી ગઈ હતી ક્યારની, કારણ કે આપણે ક્યારના એક ધારા ચલાવીએ છીએ અને મેં હોલ્ડે નથી કર્યો. અને અહીંયા હોલ્ડ કરવાનો કંઈક આનંદ જ, મતલબ મજા જ આવી જાય એવું છે. તો મેં કીધું ચા પાણી પી લઈ, રીલ બિલ આપણે એડિટિંગ કરવાની છે એ મૂકી દઈ અને ઘડીક આરામ પણ થઈ જાય. એમ હવે અહીંથી કંઈ દૂર છે નહીં બહુ, કાંઈ હશે કદાચ 10-15 કિલોમીટર સમથિંગ એમ. અને મારે પાછું ભાવનગરની અંદર પાછા ગામ છે ત્યાં જવાનું છે, પછી ભાવનગરમાં જવાનું છે, એવું છે. હાલો ને આપણે જ્યાં જવું ત્યાં જઈએ. અત્યારે તો અંધારું થાય એવું થઈ ગયું છે. અને આપણી ચેનલ પર કરીને ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો વહેલા યાર, તો આપણે આવા નવા નવા બ્લોગ મળશે તમને. જો એમ હવે મને નથી લાગતું હવે આ ઠંડીનું મારા ગાડી હાંકીને એટલે બહુ ભીં પડી જવાનું, હાવ ધીમે ધીમે તો હાંકું છું, એટલી ઠંડી છે, એટલે આ ચા પીવી પડી મારે. તો ભાઈ આપણે જો ઠંડીને ભોગી ગયા છે ધીમે ધીમે નિરાંતે. અને પછી તો આપણે કાંઈ જોયું નતું, અમારે રીબેન હતા અમારે હારે તૈયાર મેકઅપ વેકઅપ કરીને ની મને ભાળે ગઈ હતી ગાડીમાં. તો હું રસ્તે ઊભો હતો, મને કે અહીંયા જ છે કાકા, અહીંયા જ છે. મેં કીધું કાંઈ નહીં, વી આવો. તો બહુ ઠંડી લાગતી હતી એટલે પછી આપણે તો ગાડી બહાર મૂકી દીધી ને ઘર આની પાછળ છે આની સાઈડમાં. તો અમે અહીંયા મંદિરે અત્યારે બેઠા છે ને જમવાનું થાય છે, તો અમે હમણાં જમી લઈએ બરોબર, અને પછી આપણે બ્લોગે પૂરો કરી નાખશું. તો અત્યારે તો બહુ ટાઈટ હોય છે, ટાઈટ. તો ભાઈ જો અત્યારે વરરાજાને લઈને આપણે અહીંયા એને છે ને અહીંયા આપણે દાંડિયા રાસ લેવાના છે, તો અમે અત્યારે અહીંયા આવી ગયા છે. અને હજી જમવાની બહુ વાર લાગી હતી. હું આવી તો ક્યારનો ગયો હતો, પણ અહીંયા શું છે ભાઈ વરરાજાભાઈ કહેવાય એટલે એને તો આજે અહીંયા બહાર નીકળી જ ન કે એવું હોય તો પીઠીનું કામ ને બધું શરૂ હતું બરોબર. તો અત્યારે જો અહીંયા આવી ગયા છે તમારા ભાઈ વરરાજા. કેમ છે ભાઈ શત્રુભાઈ?
બસ એકદમ મોજમાં. ધોલભાઈ આવ્યા એટલે મને વધારે મજા આવી. મેં એને કીધું આવતા વેત જ તે પહેલા તમે હું કહું વિડીયો શૂટ કરો ને પછી બધું કામ કરો. હું કહું પહેલા એક નાનો વિડીયો બનાવો. હું કહું
શત્રુ હજી કહું છું તારા ટાઈમ છે 2 દિનો, હજી ખમી જા ભાઈ, રેવા દે, હજી આપણે ભાગી જઈએ, રેવા દે, લગ્ન નથી કરવા, 2 દિનો ટાઈમ છે.
વયો જાઓ.
હા આ શું કહે બધાને પૂછી લે, બધા ભાઈ કરવા કે 2 દી છે હોય ના પડી ગયો યાર આને રોકાઈ તો.
પાક્કું વયો જાઓ.
હા હા લે રીમાં તલા નહીં ને ભાઈ, ભાઈ હશે હશે લા ભાઈ, હવે બાકી હું રાખ્યો
હાલે ભાઈ હાલો, હું જાઉં તો હાલે હાલે. હા એમ હવે મૂળ એક દી બાકી છે ભાઈ. હવે
એક દી આટો ઓલો કરે. આ ભાઈ યુટ્યુબર છો ભાઈ, એની ભાઈ ચેનલ છે ભાઈ, તમારી ચેનલ?
મારી ચેનલનું નામ છે સીઆર ગોંડલિયા અને એકનું નામ છે the Sarang. The સારંગમાં હું એક્સપેરિમેન્ટના વિડીયો નાખું છું. એ હમણાં ટૂંક સમયથી બંધ છે પણ હવે શરૂ થવાની છે, નવા એક્સપેરિમેન્ટ આવવાના છે. અને સીઆર ગોંડલિયામાં હું વ્લોગ નાખું છું, બરોબર છે, પેન્ટિંગના વિડીયો નાખું છું, તો એ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા ભાઈ પ્રિય ધવલભાઈ એને સપોર્ટ કરજો, બરોબર છે.
બસ બસ.
સપોર્ટ તો કરો જ છો તમે, વધારે સપોર્ટ કરજો, લાઈક કોમેન્ટ ને શેર કરજો.
તો ભાઈ આ ભાઈને તમે પહેલાં મળ્યા છો, કારણ કે આપણને સ્પેશિયલ ત્યાંથી અહીંયા આપણે અહીંયા ગામડે મળવા હતા દુકાને, આપણે ખબર હોય તો ખ્યાલ હોય તો જૂના બ્લોગમાં તમે જોયું હોય તો આપણે ગયા હતા, ક્યાં ગયા હતા આપણે ઓલા ભાઈ?
રિક્ષા શીખવા.
હા રિક્ષા શીખવા ગયા હતા ભાઈ, ખબર છે ને તમને? તો ભાઈ આમાં જો ભાઈ અમે હવે આપણે એક કામ કરીએ, અંદર જઈએ બરોબર, એને પહેલાં રીલ બિલ શૂટ કરી લઈએ પછી જઈએ.
હા તો ચાલો આપણે અંદર જઈએ. હા હા
તો ભાઈ ફૂલ બ્લોગમાં બિના રહેજો.
તો ભાઈ જો અમે હવે રાસ ગરબા લઈને અમે આવી ગયા છીએ ને ભાઈ રોતો હતો બાબલો, તો જો મેં એને જાગી ગયું હતું. અહીંયા બધા ગયા છે રાસ લેવા, તો કાંઈ શાંતિથી રોતું હતું તે શું કહેવાય કોઈ હતું નહીં, તો પછી સાનું રાખતા આપણને તો કાંઈ આવડે નહીં, પણ આપણે ફોન હતો એટલે પછી એને સાનો રાખ્યો છે અત્યારે. કાં બેટા સાનો રહી ગયો ને દીકો? તો ભાઈ સાનો રહી ગયો છે ને આપણે બ્લોગ એ પૂરો કરવો છે. તો આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો ને બધાને જય સિયારામ. ને અત્યારે વાગી ગયા છે 1, તો થાય છે મોડું અને હવે હુઈ જવું છે, થાકી ગયા છે રાસ ગરબા લઈને લઈને, બરોબર. તો મળશું આપણે હવે કાલના બ્લોગમાં. બધાને ટાટા ટાટા કહી ગયો અમે, ટાટા કહી ગયા, ટાટા કહી ગયા, હા બોલો ટાટા.